ગાઈસ, રારે આ રાતનો પતંગ ચગાવી જુઓ.
ડોલી બેટ, ડોલી બેટ.
સચ મારો પહેરી ગયો તો.
મારો શર્ટ.
અને આ બધું આ બધું કર્યું આમ.
કમ્પ્લીટ કર્યું હું લાય.
ચા પીવા.
ગાઈસ, સ્પેશિયલ હું સત્તરસો ને એંશી રૂપિયા ફિરકી ખર્ચી હે.
સત્તરસો ને એંશીની.
સત્તર.
જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગ. તો ગાઈસ, અત્યારે આઠ નવ પંદર થઈ ગયા અને આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે સવારમાં. અને આ બાજુ ચા મૂકી દીધો છે. અને જો તડકો પણ આપણો જો તિજોરી સામે પડે, બહાર તડકો પણ આવી ગયો. સુરત દાદા બહાર રાત તો બહુ નીકળી ગઈ, તો એમ કે આપણે થોડું લેટ થયું ઉઠવા એટલે. હા, ચા બા પી લઈએ પહેલાં. બહાર તો હજુ ઠારી નહીં, હું છું આગળ નામ ઠાર હજુ જ્યો જ નહીં. આ બધું આપણું પાણી ગરમ થઈ ગયું જો. હા, સુરત દાદા બતાવી દો, આ બધી મસ્ત દેખાય શક નહીં. તો ચા બા પી લઈએ, નહીં લીધું સર. અને આ બાજુ જો પપ્પાને સેવ ડુંગળીનું શાક હતું, આ બાજુ રોટલી, અને આ બાજુ મોડું થયું આજ તો થોડું. અને આ બાજુ આપણા માટે ડુંગળી બટાકો, ડુંગળી બટાકાનું શાક છે. તો ટિફિન વિફિન ભરીને લેસ્કો થઈએ ઉનાવા. તો ગાઈસ, અમાર ભાઈ અતુલ આવી ગયો,
હા
પાર્સલ લઈને આવો તો ખેડ્યો દુકાનનો માલ લઈને ગયો ભાઈ.
હા, ફિરકીઓ પતંગ ચગા મળે ફિરકીઓ.
બતાવજે.
જો, હા, જો બંબુ.
જો ગાઈસ, ફિરકી હી હું બંબુ હા ઓનલાઈન આવે ને રહી જોજે.
એ મને
અને ભાઈ તું જે દોર લાવ્યો સાચું કહેજે.
હું તો બરેલી લાવ્યો.
ચા પીવા.
ગાઈસ, સ્પેશિયલ હું સત્તરસો ને એંશી રૂપિયા ફિરકી ખર્ચી હે.
સત્તરસો ને એંશીની.
સત્તરસો એંશી ખર્ચી સ્પેશિયલ
હા, બરેલી દોરી લાવ્યો.
બરેલી દોરી.
અને મારા કનુજીને દુકાને જઈએ હવે બે ચા લેવા.
લે તો લે.
ચલો બોલો, જબર કરે. આજ તો નહીં પડે, નહીં પડે.
નહીં યાર, નહીં યાર, તો હું લીધા વગર નહીં આડ્યો.
ચાલ લીધા વગર
આ વાત વાત
આના આના બધું આ બધું કર્યું આમ.
કમ્પ્લીટ કર્યું હું લાય યાર, તો આજે હું જઈને આવું ના, એ ના જેવું ના ચાલે.
નહીં પડે.
ચો જવું, ચો જવું કે
આવું કે
કોમ માટે જવું જે કર્યું લાગ્યું તું
આવું કર્યું તું
કે પણ
પછી કે તો ખરા, આવું કર્યું. ભૂવો બની ગયો,
ચોલ્લો કર્યો ગમે
ચોથી કરે એમ.
ભૂવો બની ગયો.
તે હતી.
ભૂવો બની ગયો કે મને એવું લાગે.
યાર, ગીત ગા રે તો ઉતરણ નહીં.
પછી આવું હું આવું જઈને આવું પછી ઉતારું બસ.
ગીત ગા.
ના ઉતારું તો કેજી મસ્ત ઉતારું હો, અસલ ઓરિજિનલ ઉતારું.
હા, જઈને. હા, આવો.
તો ગાઈસ, આપણે ઘેર આવ્યા છીએ અને પછી સાગરના ઘેર આવ્યા છે. આ બાજુ જો પાણી ગરમ કરે અને બહાર જો તો મુદ્રા, એટલે ભાઈ આજ આવ્યો ને એટલે પાણી ગરમ કરે. જો ને છે ઉભી શર્ટ મારો પહેરી ગયો તો.
મારો શર્ટ
આ જુઓ ગાઈસ, આપણો શર્ટ પહેરીને એટલે શર્ટ મારો પહેરી ગયો આર્યો. હા, ચમ ચમ રજા હતી આવી ગયો છે.
કલર થઈ ગયો રાજા.
અને અત્યારે છ વાગી ગયા છે ને અમારા જો ને સંજય અને નાગેશને બધા અશ્વિને બધા ઘેર આવ્યા છે.
વેટું ભાઈ હું
અને જો પતંગ અને દોડીને હવે શું કરશે સંજય?
અલે આ તારી
બોલ તો ખરા.
હવે પતંગ ચગાવશું ને કેસ કરશું ના જોવા.
પતંગ ચગાવીને કેસ કરશે. હવે જો અમારા અશ્વિને લાવી દીધો ને પતંગ છે જુઓ આ બાજુ એમ તમા હવે હમ હમ
મારે ઘર તમારી ફિરકી લીધી વહી પોચ એમ ભાઈ માહોલ કરીએ.
હમ અત્યારે જો આપણો પાછળ આવ્યા છીએ ઘરના અને અમારા આ બાજુ નાગેશને હજુ સંજયને હજુ પતંગ ચગાવી અને અમારી એક ચગા જો હજુ એ રાતનો જો દસ એક થઈ ગયો, વાયરો હોય જ ને હોય.
ગાઈસ, વાયરો ને એટલે
હા, તો પેલી બાજુ મારે નાગેશ બોલાવો તો જવું. હા,
દેખા દે
બોલ કોક
જય.
હું જાય હવે બોલ નાગેશ.
જય માતાજી. તો આ તારા અંતાડી
રાતના તો ગાઈસ રારે રાતનો પતંગ ચગાવી જુઓ.
ડોલી બેટ ડોલી બેટ
આના ડબલું નહીં ઊભો રહ્યો.
ઓ માહોલ ગરમ કરી દઉં ને એ પેલાથી અમે ઓય આ બોબન ખેતરમાં પતંગ કરે છે ને તારા કઈ કે અડધી રાતે કોણ પડે તો મને ફોન કરજે, એને તારે બી રોટા તા
હા હા હાલ. તો ગાઈસ, અત્યારે જો આપણો ભાઈ સંજયના ઘેર પૌવા બની તે આપણે કારીગર બની ગયા છીએ, પૌવાના કારીગર છીએ આમ તો બરોબર. અહીં જતો રહ્યો પેલો ભાઈ. પૌવા આપણે જ બનાવ્યા, મસ્ત બનાવીએ એટલે પછી આપણે બનાવીએ છીએ. તો ને ફોન હવા નાખી સંજયને આલી લઈએ ચાર્જિંગમાં મૂકવા ઘેર. ગાઈસ, અત્યારે જો આપણો જમીન ખાટલામાં ઊંઘવાની તૈયારી થઈ ગઈ છે અને થોડું એડિટિંગ બાકી તો એડિટિંગ કરીએ. અને અમારે આ બધું નાગે શું કરો
આ બે મેટર.
ત્યાં તો મેટર થતી હોય તો જો ગાઈસ, એ ફોન જુઓ ને, મારે એડિટિંગ બાકી હતું એડિટિંગ કરી. તો બસ આશા છે કે આનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાર સુધી જય માતાજી.